અમે હેમંતભાઈ હોય, આપણા ચાર ધારાસભ્ય અમે વિધાનસભામાં હોય, ખેડૂતના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, મહિલાના પ્રશ્નો હોય, દલિતની વાત હોય, આદિવાસીઓની વાત હોય, માઇનોરિટીની વાત હોય કે કોઈ પણ પીડિત સમાજની વાત હોય, ત્યારે અમે વિધાનસભામાં જે તાકાતથી રજૂઆત કરીએ છીએ ત્યારે visavadar ની જનતાને વિનંતી કરવા માટે આવ્યા છે કે એકવાર ગોપાલભાઈને આપણી બધાની મહેનતથી વિધાનસભામાં પહોંચાડી દો, અમે ભાજપના તાનાશાહી સામે પહોંચી વળવા માટે તૈયાર છે. એમના ભય, ભ્રમ, ભ્રષ્ટાચારની જે રાજનીતિ છે, આજે આખા ગુજરાતમાં પોલીસના ઉપયોગ કરીને જે દબાવવાની વાત ચાલે છે, જે એમને ખેડૂતોની રીસર્વેના નામે જમીનો પચા પાડવાની વાત ચાલે છે, મગફળી કૌભાંડની વાત હોય, ડાંગર કૌભાંડની વાત હોય, નકલી કચેરીની વાત હોય, નકલી અદાલતોની વાત હોય.